રાજકોટ શહેરના અલગ અલગ મહાનગરપાલિકા વૃક્ષારોપણ કરતી હોય છે લગાડવામાં આવશે અને સમયાંતરે પરિવારને જીઓ માધ્યમથી વૃક્ષનું કેટલું વૃક્ષ કેટલું ઉછેર થયો છે એમની પણ માહિતી અમે આપવામાં આવશે એ બહુ સારી દરખાસ્ત એને પણ આજે મંજૂરીની મોર આપવામાં આવે છે આજરોજ રાજકોટ મ્યુનિસિપલ કોર્પોરેશનની સર્વાંગી વિકાસ માટેની એક સ્ટેન્ડિંગ કમિટીની બેઠક હતી આ બેઠકની અંદર કુલ ત્રેસઠ દરખાસ્તો હતી આ ત્રેસઠ દરખાસ્તોમાં એકસો ચુમ્માલીસ કરોડ બાણુ લાખ ચુમ્માલીસ હજાર જેવી રકમના ખર્ચે રાજકોટ શહેરના અલગ અલગ વોર્ડની અંદર વિકાસ કામોની આજે ભારતીય જનતા પાર્ટીના સર્વે કોર્પોરેટર સીઓએ આજે આ મંજૂરીની બહાલી આપી છે કુલ ત્રેસઠ દરખાસ્ત અંદર બે દરખાસ્ત વધુ અભ્યાસ અર્થે પેન્ડિંગ રાખવામાં આવી છે અને એક દરખાસ્ત જે મોરબી રોડ ઉપર ગાંડીવેલ અને જે રાજી નદીના પટ્ટીની અંદર જે ગાંડીવેલ કામ કરતી કંપની છે એજન્સી છે એને બે વર્ષનો કોન્ટ્રાક્ટ હતો ને વધુ એક વર્ષ માટે એને કામ માટેની એક દરખાસ્ત માન્ય મ્યુનિસિપલ કમિશનર બ્રાન્ચમાંથી આવી હતી સ્ટેન્ડિંગ કમિટીમાં ભારતીય જનતા પાર્ટીના સર્વ સભ્યશ્રીઓએ નક્કી કર્યું કે જોઈએ એવી કામગીરી આ કંપની દ્વારા કરવામાં આવી નથી તો ફરી વખત રીટેન્ડર કરીને નવી એજન્સી ક્વોલિફાઈડ એજન્સી અપગ્રેડ ટેન્ડર કરીને અપગ્રેડ ના મશીનો સાથેની નવું ટેન્ડર બનાવવું અને નવી એજન્સીને આ કામ આપવા માટેની દરખાસ્ત હતી જે રીટેન્ડરમાં ગઈ છે બાકી તમામ દરખાસ્તોને આજે મેં લોકોએ મંજૂરીની મહોર આપી છે

એનું અમે અનુકરણ કરી રહ્યા છીએ